આપનું નામ?
મારું નામ ડૉક્ટર નિવૃત્તિ વ્યાસ છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને હું અહીંયા લગભગ છેલ્લા ચૌદ વર્ષથી વર્ક કરું છું. મારું ડેઝિગ્નેશન છે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ. મેં માસ્ટર ઇન ન્યુરોલોજી કરેલું છે અને જે આ બાળકો, દિવ્યાંગ બાળકો માટે રિહેબિલિટેશનના જે બે મુખ્ય કોર્સ છે, એનડીટી અને સેન્સરી થેરપી, એમાં પણ મેં સર્ટિફિકેશન પ્રાપ્ત કરેલું છે. હવે અહીં લગભગ અઢીસો જેટલા બાળકો આવે છે જે ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર્સ ધરાવે છે, અલગ અલગ તકલીફો છે જેને કારણે એનો વિકાસ છે એ મોડો જણાય છે. અમ, અહીં અમે અંડર વન રૂફ અમે ચાર પ્રકારની થેરપી આપીએ છીએ: Physiotherapy, occupational therapy, speech therapy અને સ્પેશિયલ એજ્યુકેશન. ફિઝિયોથેરપીમાં મેઇનલી અમે બાળકના માઇલસ્ટોન ઉપર વર્ક કરીએ છીએ. જેને બેસતા નથી આવડ્યું, જેને ગરદનનો ધડો અ, નથી આવ્યો, તો એ અમે વિવિધ ટેકનિક દ્વારા, અમારા કી પોઈન્ટ ઓફ કંટ્રોલ દ્વારા બાળકને એના એના માટે ફેસિલિટેટ કરીએ છીએ કે બેસતા, ચાલતા, જે નોર્મલ માઇલસ્ટોન છે, રોલિંગ કરતા, અ, બેસતા, ક્રીપિંગ કરતા, ક્રોલિંગ કરતા, એ બધું શીખે, બરાબર? અને પછી ઓક્યુપેશનલ થેરપીમાં મેઇનલી અમે હાથ ઉપર કામ કરીએ છીએ કે બાળક, સપોઝ સેરેબ્રલ પાલ્સીનું બાળક છે, તો એના હાથ પગના મસલ જકડાયેલા છે, એટલે એ રોજિંદી ક્રિયામાં હાથ વ્યવસ્થિત વાપરતો નથી. પકડવું, છોડવું, આંબવું, એ બધામાં એને પ્રોબ્લેમ થાય છે. ડ્રેસિંગ કરવું, ખાવું, પીવું, એ બધામાં પણ એ હાથ વ્યવસ્થિત વાપરી નથી શકતા. તો અમે ઓક્યુપેશનલ થેરપીમાં એની ટ્રેનિંગ આપીએ છીએ કે એ રીતે વ્હીલચેરથી ટોયલેટમાં ટ્રાન્સફર થવું, વ્હીલચેરથી બેડ ઉપર, બેડ ઉપરથી પાછા વ્હીલચેર ઉપર આવવું, એ બધી અ, અ, તાલીમ અમે ઓક્યુપેશનલ થેરપી દ્વારા અહીં અ, આપીએ છીએ બાળકને. અને સ્પીચ થેરપીમાં અમે બાળકને મેઇનલી બે થેરપી ઉપર વર્ક કરીએ છીએ, બે પાર્ટમાં વર્ક કરીએ છીએ. એક છે રિસેપ્ટિવ લેંગ્વેજ અને બીજું છે એક્સપ્રેસિવ લેંગ્વેજ. રિસેપ્ટિવ લેંગ્વેજ એટલે બાળક શું સમજે છે. અમારી પાસે બાળક આવે ત્યારે એ પોતાના નામને પણ રિસ્પોન્સ નથી કરતો અને એના પેરેન્ટ્સની એવી અપેક્ષા હોય છે કે એને તમે સ્કૂલમાં અ, લઈ જાય, બાળક સ્કૂલમાં જાય અને ત્યાં બધું સમજે. એટલે અમે એના રિસેપ્ટિવ લેંગ્વેજ ઉપર વર્ક કરીએ છીએ કે બાળક જે સાંભળે છે એને અનુરૂપ એ સમજતા અને પછી એને અનુરૂપ એ આન્સર દેતા શીખે. અને એક્સપ્રેસિવ લેંગ્વેજ એટલે એ બોલતા શીખે, શબ્દો એને વાચા વાચા આવે, બરાબર? આ ઉપરાંત અમે નોન વર્બલ કોમ્યુનિકેશન, એટલે હવે અમુક બાળકને એટલી બધી તકલીફ છે કે એના બોલવાના ચાન્સીસ બહુ ઓછા છે, તો નોન વર્બલી પણ, બોલ્યા વગર પણ પોતાના અ, જે જરૂરિયાત છે એ ઈશારા દ્વારા એક્સપ્લેન કરી શકે. હાથ ન ચાલતો હોય તો આંખના ઈશારાથી એક્સપ્લેન કરે અને એટલીસ્ટ એના જે કેરટેકર છે એ સમજી શકે. એ પ્રકારની તાલીમ અમે સ્પીચ થેરપીમાં આપીએ છીએ. અને બૌદ્ધિક વિકાસ છે એના માટે અમે અહીંયા સ્પેશિયલ એજ્યુકેશન આપીએ છીએ. મેં એક બુક પણ લખી છે, ખીલવા દો તમારા ફૂલને, અને એ બુકમાં અમે લેવલ પ્રમાણે કે લેવલ ઝીરોની પ્રવૃત્તિ છે જે બે વર્ષના બાળકને આપી કરાવી શકાય, તો એ રીતે પદ્ધતિસર સ્પેશિયલ એજ્યુકેશન અમે અહીંયા આપીએ છીએ, એટલે બાળક છે એનું બૌદ્ધિક વિકાસ પણ સારો થાય. તો અંડર વન રૂફ.
ખાસ કરીને મા- માર્કેટના બીજા પ્રાઇવેટ હોસ્પિટલની ફી કરતાં અહીંયાની ફીમાં અને એમાં શું ડિફરન્સ છે?
એટલે હા, અંડર વન રૂફ આટલી બધી થેરપી મળે છે, પણ એના ચાર્જિસ બહુ નોમિનલ છે, હંડ્રેડ રૂપીઝ પર સેશન. અને એમાં પણ જો આખા મહિનાનું બુકિંગ હોય તો સેવન્ટી રૂપીઝ પર ડે એવી રીતે થાય, પર ડે. પછી એ લોકો અહીંયા મેક્ઝિમમ ટાઈમ સ્પેન્ડ કરી શકે. એવું પણ નહીં કે કલાક કે બે કલાક, એ લોકો અહીંયા મેક્ઝિમમ ટાઈમ સ્પેન્ડ કરી શકે અને કોઈ થેરપિસ્ટ ફ્રી હોય તો એ વધારે પણ ઓક્યુપેશનલ થેરપી કે સ્પીચ થેરપીના સેશન લઈ શકે. એટલે અંડર વન રૂફ અમે આ બધી થેરપી, બહાર પેરેન્ટ્સને કંઈ ભાગવું ન પડે કે ભાઈ ઓક્યુપેશનલ થેરપી માટે એક જગ્યાએ, સ્પીચ થેરપી માટે બીજી જગ્યાએ, એક જ જગ્યાએ બધી થેરપી એમને મળી જાય એ રીતની અહીંયા વ્યવસ્થા છે ને એ પણ ખાલી સિત્તેર રૂપિયામાં.
આપનું નામ?
રાજેશ્રીબા.
અને આપ અહીંયા આવો છો તો એને લઈને ટ્રીટમેન્ટ માટે આવો છો?
હા, હું પાંચ વર્ષથી આ થેરાપી મારે ચાલુ છે રામકૃષ્ણ આશ્રમમાં. શરૂઆતમાં બાળક મારું ચાલતું જ નહોતું, સાવ પથારીમાં જ હતું. અત્યારે સરસ પાંચ વર્ષની થેરાપીમાં એનું વોકિંગ આવી ગયું છે, ચાર માળ જાતે ચડવા માંડી છે.
અહીંયા
અહીંયા પીટી કરાવવાની હારે હારે સ્પીચ થેરાપી, ગ્રુપ સ્પીચ એ પણ વધારાનું કરાવે છે. અત્યારે મારે સ્પીચનો ચાલુ છે એની થેરાપી. તો પહેલાં તો કાંઈ બોલતી જ નહોતી, અત્યારે સાઠ ટકા બોલવા માંડી છે, ત્રણ ત્રણ ચાર ચાર શબ્દ બોલવા માંડ્યા છે. પછી સમજશક્તિ, આ લોકો આ સ્પીચ, પીટી પ્લસ સમજશક્તિની એક જાતની વધારાની ટ્રેનિંગ આપે છે ઓટીમાં, કે બાળકને મગજનો વિકાસ થાય. તો એમાં પણ એનો સિત્તેર ટકા ઘણો ફેર પડી ગયો છે. અત્યારે નોર્મલ બાળકની હારે મારું બાળક ભણવા પણ બેસી ગયું છે. એટલે આની થેરાપીથી ઘણો ફાયદો થયો છે એમ.
કે તમને એમના સ્ટાફ પ્રત્યે એ બધા કેવું વર્તન કે કેવું છે?
બહુ જ સરસ. જે પ્રાઇવેટમાં છે અમે ત્યાંય જાતા, પણ આઈનું કામ આખું અલગ જ પડે છે. હું માનું ત્યાં સુધી ગુજરાતમાં આના જેવું સેન્ટર ક્યાંય નથી. ઇકોનોમિક્સમાં પણ ઘણો ફેર પડે છે. આ તમારે વીસ પચીસ ટકા દેવું પડે ને અહીંયા ખાલી અમારે બે ટકામાં એટલું ઇકોનોમિક્સમાં ફેર પડી જાય છે.
Okay, done.